હાલ ગુજરાતભરમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ કોલેજોએ અને ઔદ્યોગિક તાલીમ સેન્ટરોએ માજા મૂકી છે અને મન ફાવે તેવી ફી વસૂલ કરે છે, ત્યારે તેમની સામે ટક્કર આપવા અને ગુજરાતનું ભાવિ કહેવાતા એવા બાળકોના ભવિષ્ય માટે 7 કરોડના ખર્ચે આજે કોલેજ રોડ બીઆરસી ભવન પાસે સરકારી ઔદ્યોગિક તાલીમ સેન્ટરનું લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય ગૌણ સેવા પસંદગી મંડળના માજી ચેરમેન પ્રકાશભાઈ સોની, લીંબડી 61 વિધાનસભા વિસ્તારક સુરેશભાઈ પ્રજાપતિ, લીંબડી નગરપાલિકા પ્રમુખ નાનુબેન ચાવડા, લીંબડી શહેર ભાજપ પ્રમુખ દલસુખભાઈ ચૌહાણ, ચતુરભાઈ પટેલ, નાનભા ચાલા, રાજુભાઈ ભરવાડ, દેવાભાઈ સોની, વિજયભાઈ લુઈડ, યુવરાજસિંહ રાણા, ચેતનભાઈ શેઠ, મુકેશભાઈ શેઠ, દિવ્યરાજ સિંહ જાડેજા, નટુભા ચાલા, જુબેરભાઈ મકરાણી, ચેતનભાઈ પટેલ તેમજ લીંબડી, ચોટીલા, સાયલા, સુરેન્દ્રનગરના ઔદ્યોગિક તાલીમ સેન્ટરમાં ફરજ બજાવતા તથા ઔદ્યોગિક તાલીમ સંસ્થા લીંબડીના પ્રિન્સિપાલ કૃપાબેન પંડ્યા તથા સ્ટાફગણે અને લીંબડી ઔદ્યોગિક તાલીમ ખાતે તાલીમ લઈ રહેલ વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. તેમજ આ કાર્યક્રમમાં કિરીટસિંહ રાણાના ભાષણમાં વધુમાં એમ પણ જણાવવામાં આવ્યું હતું કે હજુ આવા ઔદ્યોગિક તાલીમ સેન્ટર સાયલા, ચુડા તેમજ ચોટીલા ખાતે સરકારશ્રી દ્વારા મંજૂર કરાવવામાં આવશે. આ તાલીમ સેન્ટર ખાતે અલગ અલગ પાંચ પ્રકારના ટ્રેડ ચાલુ કરવામાં આવશે, જેવા કે wireman, fitter, metal mechanic, joining technology અને કોપા જેવા ટ્રેડો શરૂ કરવામાં આવશે. આ તાલીમ સેન્ટર ખાતે તમામ ટ્રેડના થિયરી અને પ્રેક્ટિકલ વર્ગો અલગ અલગ કરવામાં આવશે. આ તમામ બાબતોથી આવેલ મહેમાનોના વક્તવ્યમાં એવું જણાવવામાં આવ્યું હતું કે આ ટ્રેડ પાસ કરી તાલીમાર્થી પોતાના જીવન જીવવાની રોજગારી પૂરી કરી શકશે.
સુવિધા સાથે આ નવું બિલ્ડિંગનું ભૂમિપૂજન થઈ રહ્યું છે. એવા પ્રસંગે જેમણે વાત કરી એવા ગુજરાત ગૌણ સેવા પસંદગીના પૂર્વ ચેરમેન અને મારા જિલ્લાના, આપણા સૌ માટે આનંદનો દિવસ અને ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે. જેમ હમણાં પ્રકાશભાઈ વાત કરી, રાજ્ય સરકાર વતી આપણા સંસદીય સચિવ આપણા પૂનમભાઈ મકવાણા, એ પણ શ્રમ અને રોજગાર વિભાગના સંસદીય સચિવ છે. એમાં એમની સાથે મિટિંગમાં જવાનું થાય, કામકાજ માટે ડિપાર્ટમેન્ટના જવાનું હોય. માન્ય દિલીપભાઈ ઠાકોર, એ પણ આપણા કેબિનેટ મંત્રી છે અને આ રાજ્યના ખૂબ ઉત્સાહી અને જેને કહે કે તાત્કાલિક નિર્ણયો અને ઝડપી સરકારના નિર્ણયને એકદમ વાચા આપવી એવા રાજ્યના લોકપ્રિય અને લાડીલા એવા માન્ય વિજયભાઈ રૂપાણી સાહેબ. સતત આમ તો નરેન્દ્રભાઈ, આનંદીબેન એમ આપણા મુખ્યમંત્રી ગણતા જઈએ તો સતત 15 વર્ષથી
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, લીંબડી.